નમસ્કાર આપ રહ્યા છો સ્પાર્ક ટુડે નવસારી જિલ્લામાં તારીખ એક જાન્યુઆરી બે હજાર પચીસના રોજ આરટીઓ કચેરી ખાતે છત્રીસમાં માર્ગ સલામતી માસનું આયોજન કરવામાં આવ્યું હતું નવસારી જિલ્લા કલેક્ટર ક્ષિપ્રા આગ્રેના અધ્યક્ષ સ્થાને યોજાયેલા માર્ગ સલામતી માસ બે હજાર પચીસની શરૂઆત કરવામાં આવી છે જેમાં એ આરટીઓ તેમજ પોલીસ તંત્ર તથા સ્વાસ્થ્ય વિભાગ અને શૈક્ષણિક વિભાગ સાથે મળીને એક મહિના સુધી વિવિધ કાર્યક્રમો થકી માર્ગ સલામતી અંગે જાગૃતિ લાવવાના પ્રયાસો કરશે અકસ્માતોથી બચાવ બચવા માટે વાહન ચાલકોને હેલ્મેટ અને સીટ બેલ્ટના મહત્વ સમજાવવા સાથે શૈક્ષણિક સંસ્થાઓમાં ચાલતા ટ્રાન્સપોર્ટેશનમાં વિદ્યાર્થીઓને વાહનોમાં લઈ જતા ડ્રાઈવરોની તાલીમ તથા બોરિયાચ ટોલનાકા પાસે

બધા સાથે હું અપીલ કરવા માંગુ છું કે આપણો સમય જેટલો મૂલ્યવાન હોય છે એટલી જ પોતાની સેફટી સુરક્ષિતતા પણ ઇમ્પોર્ટન્ટ હોય છે રિયર સીટ સીટ બેલ્ટ પણ ફ્રન્ટ સીટ સીટ બેલ્ટ એટલો જ ઇમ્પોર્ટન્ટ હોય છે હેર હેરસ્ટાઈલ જેટલી પણ બગડે જિંદગી નહીં બગડે એની ખાતરી હોય છે એના સાથે રોંગ સાઈડ ડ્રાઇવિંગ મોબાઈલ જોતા ડ્રાઈવિંગ કરવું આ બધું જેટલું અવોઈડ કરીશું એટલું આપણા બધા માટે આપણા પરિવાર માટે આપણે સુરક્ષિત રહેવાની ખાતરી લઈએ છીએ ધન્યવાદ આપણે છત્રીસમાં માઘ સલામતી સપ્તાહનું આયોજન કરવામાં આવ્યું હતું આરટીઓ નવસારી દ્વારા કલેક્ટર કચેરી સાહેબ કલેક્ટર સાહેબના અધ્યક્ષતાને એમાં આપણે આ માસ દરમિયાન વિવિધ કાર્યક્રમનું આયોજન કરવાના છે પોલીસ વિભાગ દ્વારા આરટીઓ વિભાગ દ્વારા તેમજ સ્વાસ્થ્ય વિભાગ છે શિક્ષણ વિભાગ છે તમામનો સહયોગ લઈ શાળાઓ ખાતે ટ્રાન્સપોર્ટરોના જે પણ ત્યાં મહત્તમ લોકો આપણને ડ્રાઈવરોને આપણે જે શિખામણ આપી શકીએ એ બાબતે ડ્રાઇવિંગ સ્કૂલો બાબતે આમ જુદા જુદા કાર્યક્રમો કરવાના છે આપણે આ સમય દરમિયાન લોકોની જનજાગૃતિ ફેલાવવા માટે મહત્તમ પ્રયત્નો કરીશું આપના માધ્યમથી પણ જણાવીશ કે અમારા ધ્યાન મુજબ રોડ અકસ્માતમાં મહત્તમ જે લોકો મૃત્યુ પામતા હોય છે એમાં ટુ વ્હીલર ચાલક હેલ્મેટ વગર હોવા અને ફોર વ્હીલર ચાલકે સીટ બેલ્ટ ના હોય એવા ઘણા કિસ્સાઓ ધ્યાને આવતા હોય છે એટલે આપના માધ્યમથી પણ નવસારી વાસીઓને એટલી વિનંતી કરીશું કે સરકાર દ્વારા તો જુદા જુદા રોડ સેફ્ટી એન્જિનિયરિંગ બાબતેના સુધારાઓ કરી ઓવરબ્રિજનું આયો મતલબ નિર્માણ કરી આવા હટાવવાની પ્રયત્નો તો કરી જ આપવામાં આવતા જ હોય છે પરંતુ જો આપના પણ દ્વારા સહયોગ મળે હેલ્મેટ અને સીટ બેલ્ટનો મહત્તમ ઉપયોગ કરવામાં આવે તો લોકોનો આપણે જીવ પણ બચાવી શકીએ અને જેના કારણે એમને પડતી આર્થિક મુશ્કેલીઓ સામાજિક મુશ્કેલીઓ પણ નિવારી શકે આપના માધ્યમથી નવસારીવાસીઓને ફરીથી વિનંતી કે સીટ બેલ્ટ અને હેલ્મેટનો મહત્તમ ઉપયોગ કરે રોડ સેફ્ટીના તમામ નિયમોનું અને ટ્રાફિકના તમામ પાલન કરે દ્વારા જુદા જુદા પ્રોગ્રામોનું આયોજન કરવા જઈ રહ્યા છે એક મોટા સ્કેલ ઉપર સમજીએ તો પ્રાથમિક શાળા ને માધ્યમિક શાળામાં જે પણ ટ્રાન્સપોર્ટેશન વ્યવસ્થા સરકાર દ્વારા આપવામાં આવતી હોય છે એમના તમામ ડ્રાઈવરો જે બાળકોને લઈ જાય છે તેમની તાલીમનું આયોજન છે બોરિયર ટોલ પ્લાઝા ખાતે આપણે આઈ ચેકઅપ કેમ્પનું આયોજન કરવાના છીએ જેથી ત્યાં પસાર થતા ડ્રાઈવરોને કોઈ પણ કલર લાઇનને છે કે કેમ એની ખાતરી થઈ શકે કે નંબર છે કે કેમ એની પણ એ લોકોને ખાતરી થઈ શકે આપણે બ્લડ ડોનેશન કેમ્પનું પણ આયોજન કરવાના છીએ આ તમામ પ્રોગ્રામ દરમિયાન સારી કચેરીઓ ખાતે લાયસન્સ માટે આવતી તમામ પ્રજાને આપણે એમને ટ્રાફિક નિયમોની સમજ પણ આપવાના છીએ અકસ્માતો રોકવા માટે આપણે આપના માધ્યમથી જણાવું તો સૌપ્રથમ અમારા દ્વારા ટ્રાફિક મેજર્સ એટલે કે રોડ સેફ્ટી એન્જિનિયરિંગના લગતા જે પણ મુદ્દાઓ હોય છે ટૂંકા ગાળાના સૂચનો હોય લાંબા ગાળાના સૂચનો હોય એમાં ટૂંકા ગાળાના સૂચનો જલ્દી અમલી કરવાના હોય છે એટલે કે રોડ એન્જિનિયરિંગના લગતા મુદ્દાઓ આમ છતાં પણ જો કોઈ અકસ્માતોનું સ્થળ ઉપરથી અકસ્માતો ન ઘટતા હોય એવા સંજોગોમાં આપણે કટ બંધ કરવાની કાર્યવાહી કરતા હોય છે જેને મીડિયન ગેપનું ઓપનિંગ કહે છે એવો આપણે એક હોટલ ખાતે એટલે કે લિબર્ટી હોટલ ખાતે કટ બંધ કર્યો છે તે બાદ જ્યાં એક્ઝેક્ટ આંકડા તો મારી જોડે પણ નથી પણ આપણે કહીશ કે મહિનામાં બે થી ત્રણ મિનિમમ અકસ્માતો હતા જે આજે એક પણ અકસ્માત નોંધાતો નથી અને કોઈ પણ માનવ મૃત્યુ કે કોઈ પણ પ્રકારની ઈજા થતી નથી એટલે આવા કટ બંધ કરવાની કાર્યવાહીથી પણ ઘણી વખતે લોકોને ખરેખર એક ટન લેવા માટે દૂર જવું પડતું હોય છે પરંતુ એમની બે મિનિટની જે પણ આ વિશેષ કામગીરી છે એમાં એમનો જીવ પણ બચી શકે